આપણે તો પંદર પંદર વાનાના લગ્ન આવે ને એ પછી એના લગ્ન વધાવે ને વળી ગામના વળી ભાઈને વાનો ખાવા બોલાવે ને ભાઈની હારે વળી મારી જેવા બે બીજા ટીંગાઈ જાય ને એ વળી જમવા હારે બેસી જાય, ઓલા વળી રસપુરી બનાવ્યા હોય તો ઓલા બેઠા બેઠા વળી પડખે વાળો શું કે એ ભાઈ રસ નહીં ખાય, તારો બાપ ભડદા ખાય. આ તો એના લગ્ન આવે એટલે એના બાપની શરમે અહીંયા જમવા લાવવો પડે, બાકી એ આપણા ફળી એમ ગણતો છે ડો. પણ એ લગ્ન લગ્ન છે, એ વળી બે ત્રણ દે તલવાર લઈને આટા મારતો હોય ને અમુક અમુક વરરાજાને તો પંદર પંદર દી હળદરમાં રાખો, હમ પીઠી સોળે ઘણા ત્રણ દી હળદરમાં રાખો ત્યારે એ હળદરમાં ફેર પડે, બાકી એનામાં ફેર ન પડે. અને વળી બેનું એટલી બધી બે આંખમાં ફૂલા હોય તો એ બાયું ગીત ગાય છે, વીરા મારો જગમગ જગમગ તેનો બાપો થાય. આ લગ્ન લગ્ન છે યાર, લગ્નની વાત આવે તો એસી વર્ષ બાપા રાજી થાય, કહું ને બહુ બહુ આમ મજા આવે. એટલે ભાઈ મને કે મને કે અમેરિકાના પતિ પત્નીના પ્રેમમાં ભારતના પતિ પત્નીમાં પ્રેમમાં ફેર શું? ત્યારે મેં એને કીધું કે અમેરિકામાં પતિ પત્ની એટલો બધો પ્રેમ કરે, એટલો બધો પ્રેમ કરે સાહેબ, એરપોર્ટમાં ઊભા હોય તોય તે બાવડા પકડીને જ ઊભા હોય, છૂટા જ ન પડે. અને એવો પ્રેમ કરે ને બે વર્ષમાં પ્રેમ ખૂટી જાય. ઊંડા કવામાં લઈ જેમ મશીન પાણી ખેંચી લે એમ પ્રેમને ખેંચી લે, બે વર્ષે છૂટા છેડા. અને આપણે તૂટક તૂટક પ્રેમ, આપણે એક ભવ નહીં હાથ હાથ ભવ હાલે. શું કામ? આપણે બપોરે જ બાંધીને બેઠા હોય. હા, એ બપોરે બાજ્યા હોય ને ઓલો વળી પછી વાડીએ વયો ગયો હોય ને આ વળી ઘીરે હોય ને પાછા વળી ગોરીઓ ગમે ને સાંજે આવે. અને તમે જોજો બે માણાને અબોલા છા હોય ખોટું ખોટું ઘડીક, લગભગ લગભગ નહીં હોય સો ટકા પુરુષ જ પહેલા બોલવાની શરૂઆત કરશે. ઘર તો ઘર તો આમ જાય રહોડામાં, હા હું રાંધ્યું, મારો ટાટિયો રાંધ્યો, બપોરે તો ગાળું જ બોલતા હતા ને અત્યારે કે હું રાંધ્યું હું રાંધ્યો. ત્યારે તો અવડી મોટી જીભ હતી, કોઈ દી મારા બાપાએ તું કરો નથી કર્યો, મારા રોયા પાછું બાની હાજરીમાં મને ગાળું દીધી. લે તાવળી ઓલો ઢીલો પડ્યો, પણ તું ઉતાવળી બોલ, હું બાને કહેતો હતો ને તું વચમાં ખોટી કૂદી પડી, ઓળિયો ગોળિયો મા માથે. તાવળી હું કે હું મને લાગ્યું છે કે દાવ તમે બાને જ કહેતો, પણ હું ઉતાવળીને ઓળી બોલવા મળી, જો ખીચડીને કઢી કર્યા ખાઈને મરો બીજું હું તો. એમાંય તમે જો આ લગ્નની વાત આવે ને એમાંય આપણે કોઈના પ્રસંગમાં જાવ ને ભાઈ તો આપણે એટલું બધી બહુ નહીં ધ્યાન આપીએ, પણ બહેનો કોઈના પ્રસંગમાં ગયા હોય, અરે સત્યનારાયણની કથામાં ગયા હોય ને સાહેબ, તો અહીંયા બેઠી બેઠી કીર્તન ગાય. આપણે કાંઈ નહીં કરી બીડીયું પીવા સિવાય. હમુથા ગોરને કે ઉતાવળ રાખ ઉતાવળ, કઠિયારાને તો અમને ખબર છે. પેલા પેલા આપણા વડીલો હતા અહીંયા હોય કથામાં હોકારા દેતા, હવે તો એ તો ગયું હાવ. પેલા હું ગોર બાપા વળી એ લાંબા ઢાળે કથા વાત એમ કરી ગાણવી નહીં, લીલાવતી કલાવતીને કહેવાને લાગે છે, એ દીકરી તે પ્રસાદ નથી લેતો માટે તારા પિતાને મારો જમાઈ દેખાતા નથી. તો આપણા ભાભલા કે અરે એટલે એમ નિહાકા નાખે કે હજી તો કલાવતી ને લીલાવતી આવી, હજી તો હેરાની કેટલી વાર. અરે એને બદલે બહેનો છે એ કીર્તન ગાય. અરે છોડો, કોઈના પ્રસંગમાં ગયા હોય તો એ પ્રસંગ કેમ દીપાવે અને કેમ સારો થાય એ માટે મહેનત કરતા. અરે કોઈના દીકરાના લગ્ન હોય, જમણવાર ચાલુ હોય અને ખાલી થાળીયું ડીશું સાફ કરવાવાળા માણસો, હવે તો બધું આપણે ઓર્ડર આપી દઈએ, પણ ત્યારે થાળીયું ધોવાવાળા માણસો કે બૈરા ઓછા દાડિયા હોય અને થાળી ત્યારે એમ કેટલાની હાડી પહેરી નહીં જોવે, કસોટો વાળીને સાહેબ એના ઠામડા મળશે ધોવા, કાનો પ્રસંગ કેમ સારો જાય. હે? અને એમાંય જે એને શોખ બે વાતનો, એક કોક ગુજરી જાય ત્યારે રોવાનો, હવે તો હાવ ગયું સારું છું, હવે તો નથી, નહીતર તો એ પછી હું બોલે મારો રામ જાણે ધડા ધડી ધમ. એમાં શું છે, એમાં એ એ ખરેખર એ કૂટવું એ તે કોને ખબર ક્યાં ક્લાસ રાખ્યા હોય, એ એક પ્રેક્ટિસ છે, આપણથી ન થાય એવું. કોઈ ઘરે ન હોય ત્યારે એકલા અખતરો કરજો, ત્રીજે ધડાકે ગોટો બળી જાવ ઉડો, અને આ તો કલાક કલાક હિંસ લેચે વાળ વાંકો ન થાય. એમાં પછી શું કોઈક નવી નવી બિચારી દીકરી આવી, એને ખબર ન હોય કે અહીંયા હાથ ભેગા કરવાના કે એનું જે કાંઈ કંટ્રોલ થતો હોય, એ બિચારી ડાયરેક્ટ ધડાકા લેતી હોય, એ પંદર મિનિટમાં થાકી જાય. હવે જો બેન થઈ જાય તો આબરૂના કાંકરા થાય, એટલે પોરો ખાવા હાટુ શું કરે, ખોટી ખોટી બેભાન થઈ જાય, વળી બજ્જુ બાઈ અટકી જાય ને હાટલે હાટલે પવન મળે નાખો, વૈષ્મું લાગી ગયું, પોરો ખાધો વૈષ્મું શું લાગે, હાલ વહેમું લાગે તો ઓલો જાય એમ. પછી વાત કરે કેવા હારા કા બેન, તા તો વળી બીજી બેન શું કે ગુણ ગુણ હો બેન, નીતિ એના બાપની નીતિ તો નીતિ હતા. હાથ વરસ સરપંચ રહ્યા ને ત્રણ સમસાન સાપરી ખાઈ ગયા, પણ કોઈ દિવસ ગામને નડ્યા નહીં. સમસાન સાપરીના પતરા વાડીએ ઝીકી દીધા હોય, નડ્યા નહીં. હં મારી નીતિ બહુ હારી. હં એમ તો એક આંખમાં ફૂલ હતું, પણ આપણે આમાં કેવું ટગર ટગર જતા કામ બેન. તા વળી બીજી બાઈ શું કે નીતિને તો મને ખબર, આખી જિંદગી તીન પતિ રીમા પણ પાનું ન સોર્યું હો કારે. સારી જ વાત કરે, સારી જ વાત. આપણે આપણે જોઈએ, આપણે એવું નહીં કરી, કોઈક આપણે જાવે તો માથે ફાળિયા નાખીએ, આપણે ફાળિયા શું કામ નાખીએ, આહુડા ન આવે કોઈને દેખાય નહીં એટલે હાવ, નહીતર ખોટી ના હાવ. એ ફાળિયાની ઓ ઓ કરતા જતા હોય, એમાં અંદર અંદર કોણીઓ મારતા જોજે ડેલી ન હોય જાય, ડેલી ન હોય જાય. અને ઘણા તો હોહરવા ભાઈ નીકળી જાય, ગામને ઓલે જ આપે ભેગા થાય કે ડેલી કેમ ન હોય તો હેરી ભૂલ્યા હેરી નાખો પાછા ફાળિયા. અને ઘણીવાર ઘણીવાર ઘર કોઈ ન જાય, એમના પરબારો ડાયરો પોગે એટલે એમાં એક છોકરો નીકળ્યો, હાથમાં દૂધનો કળશો. એમાં છોકરાને કીધું કે ફલાણા ભાઈનું ઘર ક્યાં આવ્યું? તો કે વૈયા વાહે. એ મોર દૂધનો કળશો લઈને છોકરો મોર ને ઓલા વાહે ફાળિયાને ઓ ઓ કરતા કરતા થોડેક આવ્યા એટલે છોકરાને યાદ આવ્યું એના સાહેબ હાટું દૂધ લેવા ગયેલું. તેને હું થયું કે સાહેબને દૂધ દેતો જાઉં પછી એનું ઘર દેખાડું, અને ઓલા તો વાહો વાહે આવે એ છોકરાને ભૂલાઈ ગયું.
જે ઓલો સાહેબના સાહેબની ડેલીમાં ગયો ત્યાં તો ઓલા ડેલીની બહાર હોય ને સાહેબનું આખું ખાનદાન બહાર આવ્યું કે આપણા કુટુંબમાં કોઈ મર્યું નથી ને આવ્યા કેમ? સાહેબે ઊભા કર્યા કે એ હું આ ઓલા ફાળિયા લઈને કે શું છે, અમારા કુટુંબમાં કોઈ નથી મર્યું, સવા ક્યાં ના? એટલે ઓલો છોકરો તો ઓલો છોકરા હું તો દૂધ દેવા નાખો ફાળિયામાંથી આવ્યો આવે પાછા. કેવા ભૂંડા લાગ્યા છે કયો. જીભ આપણી તોતડી છે તો સમાજને ગમશે. તોતડું કોઈ બોલતું હોય એ ગમે, કારણ કે એ પરમાત્માની રચના છે, એમાં કાંઈ આપણા હાથની વાત નથી. અરે છોડો, આપણા ઘરે બાળકનો જન્મ થયો હોય ને એ થોડું થોડું બધું ભાઈ બોલતા શીખી જાય તો આખું ઘર તોતડું બોલે. આ જો તોતડામાં તાકાત કેટલી. નાનું છોકરું તોતડું બોલતું હોય તો હવે આપણે વળી તાલે હું તાવું તે તોતલે જ તાવી તે, તો બોલે હા માલે તોતલે તાવી તે લે. અરે છોડો, અમુક મોટા હોય ઉંમર થઈ જાય તોય પછી તોતડા રહી જાય, તોતડું ગમે. જીભ તોતડી છે તો સમાજને ગમશે, પણ ધ્યાન રાખજો આ જીભ તોસડી ન થઈ જાય એનું ધ્યાન રાખવાની જરૂર. તોસડી જીભ ન સ્વીકાર. નહીંતર હમણાં એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો તો એક ભાઈની પગની પીંડીએ પાટો, એટલે મારે સહજ પૂછાઈ ગયું, મેં ભાઈ શું થયું આ પગની પીંડીએ? મને ખબર નહીં એના લાઇન્ડર સોટે આવે. મને કે ક ક ક કૂતરું કરડી ગયું. હવે કૂતરું કહેવામાં ત્રીસ સેકન્ડ થઈ એટલે આપણે તો કલાક હલવાના. એટલે મેં તો પછી સટકવા હાટો, મેં સારું સારું બાપા ધ્યાન રાખજો. મને કે નહીં રાખ્યું હોય. અરે મેં કીધું એમ નથી કહેતો બાપા ધ્યાન રાખો. મને કે ભાગતા નહીં. હું તો હજળ થઈ ગયો. મને કે ભાગતા નહીં, ઊભા રહ્યો. આવીને મારો હાથ પકડ્યો. મને કે માયાભાઈ, મેં કીધું હા. મને કે કામ થઈ ગયું, કૂતરું કરડ્યું પરમાણ. મેં હું કૂતરું કરડ્યું પરમાણ? મને કે કૂતરું ન કરડ્યું હોત તો મારા પગે પાટોય ન હોત ને પાટો ન હોત તો તમે કાંઈ બોલાવત નહીં અને આપણી મુલાકાત ન થાય. હા હા આ પાટો હતો એમાં તમે પૂછ્યું એમાં કામ થઈ ગયું. નકર તમારા પ્રોગ્રામમાં તો બેઠા હોય હાવ વાહે, આગળ તો કોઈ આવવાય ન દે, પરિચય પૂરો થાય તો કાઢી મૂકે. અરે મેં કીધું એમ નહીં, પણ પણ માયાભાઈ મને કે આવી મજા હો.
કૂતરું કરડ્યું તો હટ ન કરાય. મને કે નહીં કર્યું હોય.
મેં કીધું કેમ? મને કે કૂતરામાં શેતરાઈ ગયું.
મને કે હટ કીધું તો
કૂતરામાં હું શેતરાનો? મને કે એક મહિના પહેલા આખી રાત કૂતરું કરડાવ્યું. એક મહિના પહેલા આખી રાત કૂતરું કરડાવ્યું. અરે મને કે બે પગે એવી મજા આવી. આખી રાત બે પગે કૂતરું કરડાવ્યું ને તને મજા આવી. મને કે અરે ઢીલું પડે તો કાન મળડું પરાણે કરડાવું, વારા ફરતી પગની પિંડી દીધા કરો ને કાઉ કાઉ કાઉ, અને એવી મજા આવી. અરે આખી રાત કૂતરું કરડાવીને મજા આવી. મને કે દાંત નહોતા ને ભડના દીકરે કૂતરા પાસે આખી રાત કસરાવી લીધું, ડોગ મસાજ. મને કે એમાં ભૂલ પડી ગઈ ને મારો દીકરો દાંત વાળું પટકાઈ ગયું.
સારું સારું, મેં કહ્યું હવે ધ્યાન રાખજો. મને કે આમ જો માયાભાઈ મજા બહુ આવી, ભલે છેતરાણા. મને કે બદામ ખાવાથી બુદ્ધિ ન આવે માયાભાઈ, ઠોકર ખાવાથી બુદ્ધિ આવે. એમાં માયાભાઈ મજા આવી હાટો આવી કે રાતે અગિયાર વાગ્યા કર્યું ને હોસ્પિટલ ગયો ને ત્યાં બહુ મજા આવી. હું કહું ત્યાં શું મજા આવી? મને કે ત્યાં ડૉક્ટર નહોતા. ડૉક્ટર નહોતા એમાં શું મજા આવી? મને કે એના ઘીરે જવું પડ્યું, ત્યાં બહુ મજા આવી. હું ત્યાં શું મજા આવી? મને કે ત્યાં પગ્યો તો રાતના બાર વાગી ગયેલા અને ત્યાં જે મજા આવી, ડોરવેલ દબાવ્યો અને ડૉક્ટર દરવાજો ખોલ્યો ને જે મજા આવી. પણ હું મજા આવી? મને કે ડૉક્ટર મારી જેવા નીકળ્યા. એ સીધા દરવાજો ખોલીને મળ્યા ઘગલાવા કે તો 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 તોડ્યા હું આવો છો, કાંઈ ટાઈમનું ભાન છે કે નહીં? રાતના બાબા બાબા બાર બાર વાગ્યા હક નથી લેવા દેતા. બહાર બોર્ડ માર્યું છે કે ડૉક્ટરને મળવાનો સમય છ છ છ થી નવ. મેં તરત કહી દીધું કે એ બોર્ડ મેં વાંચ્યું હોય, કૂતરે થોડું વાંચ્યું હોય. પણ સાહેબ આવા જ્યારે આપણા ગામડા જોઈ છે અને ગામ ગોકુળ જેવા બન્યા સાહેબ. જોકે ભાઈના મકાનનું નામ પણ ગોકુળ છે. અને જ્યારે જ્યારે કોઈ સારી વસ્તુ યાદ આવે, સારું ગામડું બને, ત્યારે ગોકુળને જ યાદ કરવું પડે. અને એટલે આ કૃષ્ણના મંડપમાં બેઠા છે, ભાગવતના મંડપમાં બેઠા છે. સંભળાય એટલી કથા સાંભળી લેજો. અને એમાંય પ્રફુલભાઈ જેવી વ્યક્તિ મળી છે તમને. વક્તાય સારા મળે તો બહુ સારી વાત છે. તમે કાર્ટીસ હાથમાં લઈને કોકને ઘા કરો તો ફૂટે ન નીકળે, પણ એ કેવા વેપનમાંથી પાસ થાય છે, કેવી ગનમાંથી પાસ થાય છે. એમ ભાગવતના શબ્દો શબ્દો છે, પણ કેવા મહાપુરુષના મોઢામાં લઈ શબ્દ પાસ થાય છે, બહુ મહત્વની વાત. એટલે આવો જ્યારે ભાગવતનો મંડપ છે ત્યારે આનંદ, હું તો એમ કહું, આપણે હસવું ને ભાઈ એ પરમાત્માની કૃપા હોય. અને એક ગેરંટી આપું કે જે માણસ ખુલ્લા દિલથી દાંત ન કાઢે ને, જગત આખા ઉપર ભરોસો કરવો, પણ દાંત ન કાઢતો હોય ને એની ઉપર કોઈ દી વિશ્વાસ ન કરવો. મીઠા કારે રોન કાઢીને ઉભા રહી નક્કી નહીં સાહેબ. દાંત ન કાઢતો હોય એને મિત્ર ન બનાવવો, ભાગીદાર તો નહીં જ, અને એના પાડોમાં ન રહેવું. અડધી કિંમતમાં મકાન વેચી નીકળી જાવ, તું રે અમે વ્યા જાય. અરે હવારના પોરમાં હામું મળ્યું મીઠું તો અફકન થાય. આપણે પ્રોગ્રામમાં જવા નીકળ્યા તો આપણે હામું આવે આવું મોઢું ચડાવીને પ્રોગ્રામમાં જાવ, નાના તારા બાપનું હરવણું કરવા જાય એટલે વાજા લીધા હા તારા બાપ. એટલે માણસને મોજમાં રહેવું જરૂરી છે. અને એટલે ખાસ ફરમાઈશ ઉપર જાઉં છું સાહેબ, ઘડીક તમને આમ આમ દાંત એવા કટાવવા છે કે પેટમાં આટક્યું પડી જાય. હા માંડ હાથમાં આવ્યા છે, પણ હારો મારે ફરમાઈશ ઉપર જવું પડે. અને એમાંય આ જે આવે એ ગૌશાળા માટે છે હો સાહેબ.
હમણાં બધા મિત્રો મને મળ્યા, સાહેબ ગાયના ગૌમૂત્રમાંથી એટલી બધી દવાઓ બને છે, જે પંદર સોળ હજારના લીટરની જે દવા પડે ને સાહેબ, એ ખાલી સો રૂપિયામાં તૈયાર થાય છે. એટલું ગાયનો એમ કહેવાય કે એ એ ગૌમૂત્ર કામ આપે. અને ત્રીજી વાત એ છે કે ગાયના દૂધથી સાહેબ તમામ રોગ વયા જાય. ગાયનું ઘી પણ એવું કામ કરે. અત્યારે માણસને કોને ખબર હું ઉપડી, બોલો લાલુ પ્રસાદ ગાયનું ઘાસ ખાઈ ગયો. બોલો હમણાં કહેતા હતા કે હિંગડા ઉગે છે, સો ટકા સજા. અને એક તો હું તમને એ કહું, સત્ય કોઈ પણ માણસ ગમે એવું કરશે, વહેલા મોડું કાંઈક તો એને જાતિ જિંદગી પડશો તો પડશે જ ભાઈ, ભોગવવું તો પડશે જ. પણ મને કરુણા એ દેખાય કે લાલુએ ઘાસ ખાધું અને એને સજા મળી, તો આખી આખી ગાયો ખાઈ જાય, મારા દીકરા મેદાનમાં આટા મારે છે. આ ગૌ હત્યા દેશમાં કેદી બંધ થાય? હે? અને હું તો એમ કહું કે વધારે રાજા સારા બને, ધર્મરાજ યુધિષ્ઠિર જેવા બને એની મારે કોઈ આશા નથી, દશરથ રાજા જેવા કોઈ રાજા બને, રામ જેવા રાજા બને એવી આશા નથી. પણ બટુકભાઈ કોઈ દુર્યોધન જેવો રાજા પાછો ફરીવાર ભારતમાં થઈ જાય ને, દુર્યોધનનો વટ તો જોવા, વટવાળો તો જોવે ને કોક, કેવો દુર્યોધનનો વટ. કૃષ્ણ જેવો કૃષ્ણ મનાવા જાય ને એમ કે હે દુર્યોધન ખાલી પાંચ ગામ આપી દે, યુદ્ધ નથી કરવું. અને તેથી દુર્યોધન એમ કહેતો પાંચ ગામની વાત તો કૃષ્ણ ન્યા જાય, તું તો ગોવાળ છો, તને રાજનીતિમાં શું ખબર પડે, હાલતો થા. પાંચ ગામ નહીં, હોના નાકા જેટલી નથી આપી, થાય કર લેજે. આ દુર્યોધન બોલ્યો. આવો કોઈ દિલ્હી ઉપર બેઠેલો આ દેશનો વડોપ્રધાન એમ કહી દે કે કારગિલ તો શું, પણ કારગિલની કાકરી ન મળે, થાય કરી લેજો. આવું જો કોઈક બોલનારો મળી જાય. આ તો હજી એમ વધારે વિચારણા ચાલે છે, વિચારણા કરશો તમારો બાપ અડધું લઈ જાય બોલે. અને જે દેશને સોય બનાવવાની તેવડ નથી સાહેબ, જે દેશને સોય બનાવવાની તેવડ નથી એ ભારત આમાં વળખાય. એ દેશને કહેવાય ગાંડા, તમારા આખા દેશનું જે બજેટ બને ને એટલા બજેટનું તેલ તો અમારે શનિવારે હડમાન ઉપર ચડી જાય તારો બાપ. આ દેશ દેશ છે યાર આમાં. અરે છોડો સાહેબ, આ દેશને, આ મારા દેશના યુવાનોમાં એટલી રાષ્ટ્રતા લબોલબ ભરી છે કે પ્રદેશના બાપની તાકાત નથી કે હિન્દુસ્તાનની ધરતીમાં ખોટી રીતે પગ મૂકે. મારે પ્રસંગ બીજો કેવો પણ મગજમાં આવ્યો એટલે કહું, થોડાક દિવસ પહેલા બાપુની કથામાં બાપુ સાથે અમે સિક્કિમ ગયા હતા અને સિક્કિમથી આગળ બાવન કિલોમીટર જાય એટલે સાહેબ અઢાર હજાર ફૂટ ઉપર ચાઇના બોર્ડર, નાથુલા બોર્ડર જેને કહેવાય સાહેબ, હમણાં અમે અને મારી સાથે અમારો પરિવાર હતો, સાથે બોરીવલી કાંદીવલીના એસપી દત્તા એ પણ એના પરિવાર સાથે હતા. અમે બોર્ડરની મુલાકાતે લેવા લેવા ગયા. સાહેબે પરમિટ લીધેલી અને સાહેબ ત્યાંના બ્રિગેડિયરને મળ્યા. સત્ય ઘટનાનો એક મિનિટનો પ્રસંગ, આ દેશની ખુમારી જોજો તમે. બ્રિગેડિયર સાહેબ સાથે બેઠા, પરિચય થયો, વાત કરી અને સાહેબ પણ કુદરતી ઓળખતા હતા એ રીતે કે એ બાર વર્ષ સુધી ગાંધીનગરમાં એણે નોકરી કરેલી. ત્યારે દત્તા સાહેબે પરિચય કરાવ્યો ત્યારે કીધું કે હા, મેં માયાભાઈ કા નામ મેને સુના હે, મિલા આજ હું. એટલે મને આપણને બ્રિગેડિયર કે સુના એટલે તો આપણે આમ થાય. ભાઈ મેં વળી પગ ઉપર પગ ચડાવ્યો ને પછી સિગરેટ લગાવી, સવાલ જ નથી ને સાહેબ મેં કીધું. પણ મૂળ વાત સાંભળજો સાહેબ, ચા પાણી પીધા પછી એ સાહેબ અમને એક જગ્યાએ લઈ ગયા. એ બોર્ડર ઉપર આ દેશના એક યુવાનની સમાધિ છે સાહેબ. એ સમાધિના દર્શન કર્યા અને સત્ય ઘટનાનો પ્રસંગ કે એ ઓગણીસો ને અડસઠની અંદર એ યુવાન શહીદ થઈ ગયો. નામ છે બાબા હરભજન સિંહ. નેટ ઉપર નાખી નામ નાખીને જોઈ લેવાની છૂટ છે જ્યાં બોલું છું. એ અડસઠમાં જે માણસ શહીદ થઈ ગયો એનો આજની તારીખમાં ગવર્મેન્ટ ફૂલ પગાર એના પરિવારને આપે છે સાહેબ. એની ઓફિસ છે, આ સમાધિ એક સાઈડ ઓફિસ, એક બાજુ એનો બેડરૂમ છે. એની ઓફિસમાં કાયમના માટે એ ઓફિસ સાફ થાય છે, ખુરશી ઉપર રૂમાલ મુકાય છે, એની એની નોટબુક મુકાય, એની પેન મુકાય. અને સાહેબ કોઈ પણ અધિકારી આવ્યો હોય નવો અને આજની દુનિયાને કદાચ આવું માનતો ન હોય, અતિ ભણેલો આવ્યો હોય અને એની ઓફિસમાં સલામી માર્યા વગર ન જાય તો આજની તારીખમાં ઠપાટનો ઘા આવે સાહેબ. દર મહિને રજિસ્ટરમાં સહી થાય, દર વર્ષે એની રજા મંજૂર થાય એટલે જીપ્સી ગાડી એની બેગ ને એ બધું લઈ અને રેલવે સ્ટેશને મૂકવા જાય. રેલવેમાં એના નામનું બુકિંગ થાય. અને છોડો સાહેબ, એનો બેડ પથરાય છે, વર્દી મૂકવામાં આવે, રાઇફલ ભરીને મૂકવામાં આવે છે, બૂટને પાલિશ કરીને મૂકવામાં આવે છે. સવારે જોવો ને સાહેબ તો જેમ શર્ટને ઇન માર્યું હોય ને જેમ કડકસલી પડી જાય એમાંના શર્ટને કડકસલી પડી જાય છે. અને પથારીની હાલત એવી હોય કોઈક હમણાં જ આમાંલી પથારીમાં ઊભો થયો હોય અને જે પથારીની હાલત થાય ને એવી હાલત થઈ જાય. એ મારી નજરે જોઈને આવ્યો છું સાહેબ. મારા દેશનો યુવાન શહીદ થઈ ગયા પછી પણ જો અત્યારે ભારતીય માના રક્ષણ કરતા હોય તો આતંકવાદીઓના બાપની તાકાત નથી કે હિન્દુસ્તાનનો વાળ વાંકો કરી શકે. આ શ્રદ્ધાનો દેશ છે. અહીંયા ઘણીક ડાકલા ગાયા હતા, માતાજી આવી ગયા, કોના બાપની ટેવ બોલો.
કોણ ધૂણ્યું હતું? બોલો, શ્રદ્ધા તો શ્રદ્ધા છે. એ વયા ગયા છે ને? હા, એ વયા ગયા. એને એમ કે માયાભાઈનો વારો આવ્યો એટલે વારો પાડશે, એને કહેતા આપણે નીકળી જાય. હા, કોઈ ઓતાર આવે એનો હું ટીકા નથી કરતો. હવે એને કેવો અનુભવ થતો હોય મારો રામ જાણે. જે વસ્તુનો આપણે અનુભવ જ નથી થતો. કોઈ માણસ દારૂ પીને આટા મારતા, હવે આપણે કોઈ દી પીધો જ ન હોય તો આપણને એનો અનુભવ નથી, તો આપણે શું કામ એની ટીકા કરવી જોઈએ? એને કંઈક ઉપડતી છે તો જ પીતા છે ને. એમ ધૂણવું એ એને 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 ઓતાર આવતો હશે ત્યારે કે ખમા, પણ મજા એ આવે ખબર, કોઈ બેન ધૂણતા હોય ને, આપણે પુરુષ જ ધૂણે પણ એ આખા કુટુંબ પૂરતા પગે લાગે, પણ જો બાઈને વાતર આવતો તો આખી હેરી પગે લાગવા આવે છે. એ બેન ધૂણતે ને આખું ગામ પગે લાગતું હોય, પણ મુંજાય કોણ? એનો ઈ ઈ હદ પડે ને આખો ભાઈ બીજાને કહેતા લાઈનમાં પગે લાગવાનું ભાઈ, લાઈનમાં. એ ભાઈ આગેલી પગે લાગી દે ભાઈ, એ ભાઈ સંપલ બારા કાઢો ને ભાઈ, એ ભાઈ પવન આવે ને તમારી માં મરી જાય લે. અને આખું ગામ પગે લાગતું, હે માં હે માં, પણ મુંજાય એનો ઈ ઈ બિચારો કેમ આવીને કે એ એક બેન આવી મેં જોયેલું છે, અમારું નરી આંખે જોયેલું, એક ધૂણતા હતા ને આ જ રીતે બધા પગે લાગતા હતા ને ઓલો આખો બાઘરો થઈ ગયેલો, આખું ગામ પગે લાગીને વહી ગયું. અત્યારે એમનામ ચાલો. અને લગભગ દેરાણી જેઠાણીને બહુ ગાળ્યું દે માતાજી કે દાજ કાઢ લે ધૂણી. આખું ગામ પગે લાગીને વહી ગયું. પછી છેલ્લે એના ચાર મિત્રો ભાઈ હતા, એના મિત્રો આવ્યા, એણે કીધું કે હવે પાણી પાઈ ગયો માને, એને કયો થાનક થઈ જાય હવે પછી આમ બહુ જો. બોલો કે મારે ન કહેવાય, મારે રોજ અહીં રહેવાનું હોય ભલામણ, અને તમે ભાઈ બંધો કેદી કાંઈ હોય કે પણ મારમાં તું ના પડે ને હવે ગામ પગે લાગેલી વયું જાય ને તારી માં ધૂણી ધૂણી વાડી દુખશે, દવાખાને તારે લઈ જવી પડશે. બોલો કે મારે ન કહેવાય, મારે તો હમ શું તાન ચડાવવું પડે અહીંયા, ભાઈબંધ કેદી કાંઈ આવે ભલામણ, જાઓ જાઓ. તો ઓલા સારે ભાઈબંધો જ્યાં પગે લાગીને કીધું કે માં ખમા કરો, થાનક થઈ જા, હવે કોઈ બાકી નથી, આખું ગામ પગે લાગી લીધું, કોઈ બાકી નથી કીધું, અવતાર વહી ગયો, હજી એક જણો બાકી છે. ઓલો મારી નવે ખંડમાં નજીરો ફરે, મારી આગળ ખોટું બોલો છો. ઓલા શારે કીધું તને કે તારી માં પગે લાગી લે ને પૂરું થાય. ઓલો કે મારે થોડું લાગી લે ને ભાઈ, આમ શું ઘેરે કોઈ ન હોય ને એકલો હોય ત્યારે હાલ ભાઈ ડોથી લાગી લે પગે લે પૂરું થાય, લગાઈ લગાઈ લાગી લે ની. અને આવ્યો ભાઈ પાઘડી ઉતારી પગે લાગવા આમ લાંબો હાથ કર્યો, હન અવતાર વહી ગયો, આવ્યો શરણે આવ્યો, માગ માગ. બોલો કે છૂટા છેડા દેને એટલે વાત પૂરી થાય. એક એક અમારો ભૂરો તેડવા ગયો ને, લઈ લો હવે ભાઈ, બરોબર ને? અમારો ભૂરો તેડવા ગયો ને એટલે આમ આપ જાણો છો કે એના લગ્ન કર્યા તો આપણે તોતડું બોલતો એટલે અંગ્રેજી શીખવાડીને એ પ્રોગ્રામ પતાવ્યો. પણ હવે તેડવા જવાનું થયું એટલે ભૂરાને થયું કે રહેવું આખો દે ભાઈ, એટલું બધું તો અંગ્રેજી આવડતું નથી બિલકુલ, હવે કરવું શું? એટલે ભૂરો મારો દીકરો તૈયાર, બે ગલોફામાં એક એક પાન નાખતો ગયો. ત્યાં પગ્યો એટલે સસરા રામ રામ મળ્યા, આવો ભૂરેશ, શું કરે છે તમારા બા ને બાપા ને બધા? તો હમ એટલે શું કે મોઢામાં પાન છે એટલે ભૂરા બોલતા નથી. એને હા હોય દુખણ એટલે લે ભૂરે શું કરે તમારા બા? હમ હવે એમાં જમવા બેહાડ્યો. હવે હવે પાન કેઠે કે તો છૂટકો છે જ નહીં. જમવા બેહાડ્યો એટલે એની સાસુએ ઘરની ગાયના ઘીના પસપેશિયા લાડવા કરેલા થાળીમાં મૂક્યો. જો ભૂરેશ આ લાડવો ખાઈ જાજો નકર તમારા બા ઠપકો દેશે. તા તો ભૂરો બોલ્યા ઢેંટેડે ઢેંટેડે કીધું ને હાહુનો મગજ જો કે આ તો કોઈ માણસ છે, એની મા જવડી છે ને મારો મારે હમો ઢેંટડે. એના સસરા ઉભા થઈને આવ્યા, ભૂરેશ આમ જો આડોવળું કાંઈ ન બોલાય, ખાઈ જાવ લાડવો. ઢેંટેડે. આખું ઘર ગોથું ખાઈ ગયું કે આના ખાનદાનમાં રિવાજ છે જમતા જમતા ઢેંટેડે ઢેંટેડે કરવાનું. પણ દીકરી પંદર દી રહીને આવી એટલે એને ખબર હોય, હાલો આપણે એને પૂછીએ. એટલે દીકરીને પૂછ્યું કે બેટા આ આ આ આવ્યો, આ જમવા બેઠો, તારે બા લાડો દે, તારે બાની મર્યાદા રાખ્યા વગર માળો એની સામો ઢેંટેડે ઢેંટેડે કરે, આ ઢેંટેડે છે શું? એ ખોરડે રિવાજ છે જમતા જમતા ઢેંટેડે ઢેંટેડે કરવાનો? એ કે બાપા એવું કાંઈ નથી. તો એ તોતડા છે. પણ તોતડા છે એમાં ઢેંટેડે હું? તાકી એમ કે લાડવો ખાવ તો ઘેન ચડે, લાડવો ન થવાય ઢેન ટળે, લાડવો ન થવાય ઢેન ટળે. એમ અમે તમને મજા ન કરાવી તો તમને ઢેન ટળે, તમે આમાં મોજ ન કરો તો અમને ઢેન ટળે.